karjan umaj road પર તંત્રની ઉદાસીનતા, રોડ ઉપર પડેલા ખાડાઓમાં વેઠ ઉતારતી કામગીરીને લઈ સ્થાનિકોમાં રોષ. કરજણથી ઉમજ સુધીનો મુખ્ય માર્ગ હાલ ખાડાઓનું સામ્રાજ્ય બની ગયો છે. રોડ પર અનેક જગ્યાએ ઊંડા ખાડા સર્જાતા વાહનચાલકો જીવ જોખમમાં મૂકી સફર કરવા મજબૂર બન્યા છે. આજે તેની હાલત એવી થઈ ગઈ છે કે વાહન ચાલકો રોડ નહીં, ખાડાઓમાં સફર કરે છે એવું કહી રહ્યા છે. સૌથી ગંભીર વાત એ છે કે આ રોડની ફેબ્રુઆરી માસમાં વોરંટી પીરિયડ પૂરો થયો છે, છતાં પણ તંત્ર અને ઠેકેદાર બંનેની મૂંગી ઉદાસીનતા જનતામાં ગુસ્સાનો માહોલ પેદા કરી રહી છે. અનેક વખત સ્થાનિકોએ લેખિત તેમજ મૌખિક રીતે રજૂઆતો કરી હોવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. ચોમાસાના દિવસોમાં આ રોડની સ્થિતિ દયનીય બની ગઈ હતી, જેના કારણે નાની મોટી વાહન અકસ્માતોની ઘટનાઓ બની રહી છે. હવે વરસાદ રોકાતા તંત્રએ ખાડા પૂરવાનું કામ શરૂ કર્યું છે, પરંતુ તે પણ માત્ર દેખાવ માટેનું કપચી નાખી ખાડા પુરાઈ રહ્યા છે. કપચી રોડ પર ફેલાતા નાના વાહન ચાલકો સ્લીપ થઈ અકસ્માતનો ભોગ બની રહ્યા છે. સ્થાનિક લોકોનો રોષ હવે ઉગ્ર બન્યો છે. લોકો ખુલ્લેઆમ કહી રહ્યા છે કે આ તંત્ર અને ઠેકેદાર માત્ર કામ દેખાડવા માટે કરે છે, ગુણવત્તા કે સલામતીનો વિચાર નથી. રોડની હાલત જોઈને સ્પષ્ટ થાય છે કે ઠેકેદારીમાં ખામી, દેખરેખમાં બેદરકારી અને તંત્રમાં નિષ્ક્રિયતા છે. વહેલી તકે તંત્ર જાગે અને કોઈ અકસ્માતનો ભોગ બને એ પહેલા રોડના ખાડાઓની કામગીરી કરે એવી લોકમાંગ ઉઠી રહી છે. સ્થાનિકોએ એ પણ માંગણી કરી છે કે રોડના ઠેકેદાર અને સંબંધિત અધિકારીઓની જવાબદારી નક્કી કરી કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી બેદરકારી ફરી ન થાય. એક સ્થાનિક યુવકે ગુસ્સે ભરેલા શબ્દોમાં કહ્યું, આ રોડ પર ખાડા નથી, પણ તંત્રની નિંદ્રાની ઊંડાઈ દેખાય છે. રોજ અકસ્માત, રોજ દુઃખ અને તંત્ર સૂતેલું. karjan umaj road આજે લોકો માટે માર્ગ નહીં પરંતુ ખતરાનો મેદાન બની ગયો છે. સવાલ એ છે કે કેટલા અકસ્માતો પછી તંત્ર જાગશે? કેટલાના જીવ જશે ત્યારે જવાબદારી નક્કી થશે? હવે જનતા માગે છે, ખાડા નહીં, હકનો માર્ગ.
આ કરજણ જે ઉમજ રોડ કરો એમાં ઘણા અસંખ્ય ખાડાઓ પડી ગયા છે. એ ખાડાઓ નાના છે, મોટા છે. હવે નાના ખાડામાં ખાલી કપચી જ નાખી છે. ખરેખર તો પેચ વર્ક વર્ક કરીને નાખવું જોઈએ કે જેથી કરીને ખાડાનું પૂરણ થાય. ખાલી મેટલ એકલો પૂરી જતા રહ્યા છે, તો આ આ મેટલ ટકે એકલો ન ટકી શકે. તો આવા સંજોગોમાં સરકારને અથવા તો કહેવું જોઈએ આરએનબી વિભાગને કે ભાઈ, તમે આ જે પેચવર્ક કરો છો એ કાયદેસર રીતે એને ખાડું પૂરણ થાય એ ટાઈપનું પેચવર્ક કરવું જોઈએ.
આજે કપચા ઉડે છે એનાથી કંઈ નુકસાન?
હા, ગાડીઓને ગાડીઓનો સામે બીજી ગાડી આવતી હોય તો સાહેબ કાચ ઉપર વાગે અથવા તો કોઈ ધાર ઉપર બેઠેલો માણસ હોય નાનો, તો એને વાગે એવું સ્પષ્ટ દેખાય છે. તો આ આવા કપચા ના નાખી ખાલી ખાલી અને ખાડા પૂરવા એ હિતાવહ નથી.
શું નામ આપનું?
અખેરાજસિંહ.
અમારા કરજણ તાલુકાનો આ ખાખરે ટપ્પો ગણતો વિસ્તાર એટલે કરજણ.ઉમજ રોડ છેલ્લા એક એક વર્ષથી ખૂબ દયનીય ખરાબ પરિસ્થિતિમાં છે. અને વારંવાર રજૂઆત મેં કરી આરએનબી ડિપાર્ટમેન્ટને, એટલે ભાઈ ગયા વર્ષે ડિસેમ્બર ફેબ્રુઆરી સુધીમાં એ વોરંટી પીરિયડમાં હતો. બે વર્ષથી મેં રજૂઆત કરું છે કે કુરઈથી માનપુર, કુરઈથી જે ખાંધા સુધીનો આખો કાર્પેટ અને સિલકોટ નીકળી ગયો છે. ગયા વર્ષે પણ એ લોકોએ કોરિડોર અને ડોમર રેડી અને જતા રહ્યા હતા. આ વર્ષે આખો જંબુસરનો આમોદનો ટ્રાફિક આ કરજણ ઉમજ પર ડાયવર્ટ થઈ ગયો સોળ કિલોમીટર પર. એટલે ચોમાસા દરમિયાન આની હાલત બહુ જ અતિ ખરાબ થઈ ગઈ છે. અને પરમ દિવસે લગભગ છ લોકો એક્સિડન્ટ થયો છે, તો આજે હોસ્પિટલમાં ગંભીર હાલતમાં છે. આરએનબી ડિપાર્ટમેન્ટને એવું કીધું કે ભાઈ નાના ખાડાની અંદર તમે વેટમિક્સ ના નાખો. નાના ખાડામાં વેટમિક્સ નાખવાથી જે બાઇકો અને સ્કૂટરોવાળા નાના હોય છે એને સ્લીપ ખાઈને પડે છે અને અકસ્માત થાય છે. તો વેટમિક્સની જગ્યાએ હોટમિક્સ નાખવો જોઈએ અને ખાડા લેવલથી પૂરવા જોઈએ. આ લોકો ખાલી ઢાંક પીછોડો કરે છે અને અધિકારીઓ સુપરવાઇઝરોને ફોન કરીએ છીએ તો એવું કહે છે કે મારા ડિપાર્ટમેન્ટ મારા એમાં નથી આવતું. પણ ખરેખર જેની જવાબદારી આવતી હોય એને નિભાવીને સત્વરે આ કામગીરી પૂર્ણ કરવી.
આ છૂટા કપચા નાખી દીધા, શું નુકસાન?
છૂટા કપચા નાખવાથી આપણે ત્રણ દિવસ પહેલાં જ છ જણા અથડાયા છે અને અત્યારે હોસ્પિટલમાં છે. હું હું પોતે જોયા છે, છ ગામના બે લેડીઝ છે અને ચાર છોકરાઓ પડ્યા છે. માથામાં હેમરેજ છે ત્રણ જણ, બે જણને અને બે જણને પગ ભાગી ગયા છે. આવી ગંભીર પરિસ્થિતિ વારંવાર થાય છે, છતાં આ તંત્ર આ તંત્રના અધિકારીઓ કંઈ સાંભળતા નથી. વારંવાર રજૂઆત કરવા છતાં આ લોકોની ઊંઘ ઉડતી નથી. ખરેખર એમના પરિવારનો સદસ્ય હોસ્પિટલમાં હોય તો એમને ખબર પડે કે આ આ એક્સિડન્ટ થવાથી શું પરિસ્થિતિ થાય છે.
શું નામ આપનું?
અશોકસિંહ મોરી.